કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. મુક્તેશ્વર ડેમના ઉપરના ભાગમાં વરસાદ પડે. મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક ત્રણસો ને સાત ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી છસો ને પિસ્તાળીસ પોઈન્ટ ફૂટે પહોંચી ગઈ છે અને મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટ છે.
નેવું.
મિત્રો, મુક્તેશ્વર ડેમના ઉપરના ભાગમાં વરસાદ પડે, મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક ચાલુ છે અને હજુ સુધી હવામાન વિભાગની આગાહી છે એટલે મુક્તેશ્વર ડેમના ઉપરના ભાગમાં વરસાદ પડશે તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. મિત્રો, તો આ હતા મુક્તેશ્વર ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વીડિયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.